રાજકોટના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા જે છે વધી ગઈ છે. ધોરાજી શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. મિશ્ર ઋતુને કારણે વાયરલ ઇન્ફેક્શનમાં નોંધપાત્ર વધારો થયો છે, જેમાં તાવ, શરદી અને ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. નાના બાળકો અને વૃદ્ધો તાવ અને શરદીના ભરડામાં આવ્યા છે. સિવિલમાં ઓપીડીની સંખ્યામાં પણ વધારો થયો છે. રોગચાળાએ માથું ઉચક્યું છે મિશ્ર ઋતુને કારણે, કારણ કે ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જે મામલે મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. ધોરાજી શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. મિશ્ર ઋતુને કારણે વાયરલ ઇન્ફેક્શનમાં નોંધપાત્ર વધારો થયો છે. તાવ, શરદી અને ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યા વધી છે. નાના બાળકોને વૃદ્ધો તાવ અને શરદીના ભરડામાં આવ્યા છે. સિવિલમાં ઓપીડીની સંખ્યામાં વધારો થયો છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિમલ સોંદરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિમલજી, જે પ્રમાણે મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, દર્દીઓની સંખ્યા વધી રહી છે હોસ્પિટલમાં, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે અને મિશ્ર ઋતુને કારણે વાયરલ રોગચાળામાં દર્દીઓની સંખ્યા પણ વધારો જોવા મળી રહ્યો છે. જેમ કે તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી જેવા સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે અને સિવિલ સર્જનના જણાવ્યા અનુસાર રોજના પાંચસો થી છસો દર્દીઓની સંખ્યા નોંધાઈ રહી છે. જી
એટલે કે પાંચસો થી છસો ના દર્દીઓની સંખ્યા એટલે કે બહુ મોટી સંખ્યા કહી શકાય. વિમલજી, ક્યાંક ને ક્યાંક મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે ધોરાજીમાં પણ, એટલે કે ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડી, અને આ વચ્ચે જો વાત કરવામાં આવે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, એને લઈને આપ શું કહેશો?
જી, આગાહીને લઈને એવું કહેવામાં આવે કે મિશ્ર ઋતુ છે, જેને લઈને વાતાવરણમાં પલટો પણ આવી શકે એવું છે, જેને લઈને રોગચાળામાં કદાચ વધારો પણ જોવા મળી શકે.
જે મિશ્ર ઋતુને કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે, ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડીના અહેસાસને કારણે તાવ શરદીના કેસ વધ્યા છે. સાથે સાથે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતોના જીવ પણ તાળવે ચોંટ્યા છે, કારણ કે તેઓનો પાક બગડી શકે છે આ મિશ્ર ઋતુને કારણે અને ઉનાળામાં આ કમોસમી વરસાદને કારણે. વિમલજી.
જી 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 ખેડૂતોનો પણ એક બાજુ ચિંતાનો વિષય બની રહ્યો છે કે કમોસમી વરસાદના હિસાબે પાક પણ બગડી શકે એમ છે અને બીજી બાજુ રોગચાળાએ માજા મૂકી છે.
જી વિમલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
રાજકોટના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. ધોરાજી શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. મિશ્ર ઋતુ એટલે કે ગરમી અને ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જેના કારણે ઇન્ફેક્શનમાં વધારો થયો છે. સાથે સાથે વાત કરીએ તો ધોરાજીમાં રોજના પાંચસો જેટલા દર્દીઓ તો નોંધાઈ રહ્યા છે. તાવ, શરદી અને ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યા જે છે હજુ પણ વધશે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, ત્યારે નાના બાળકો અને વૃદ્ધો તાવ અને શરદીના ભરડામાં આવી ગયા છે. સિવિલમાં ઓપીડીની સંખ્યામાં વધારો થયો છે.